વઢવાણ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીમાં સુરેન્દ્રનગર, વઢવાણ, દુધરેજ શહેરના કોંગ્રેસના પૂર્વ પ્રમુખ શ્રી છનાલાલ બજવાણીયા, કે જે મામા ટાયર તરીકે સમગ્ર જિલ્લામાં એમની ઓળખ છે, આજે મામા કોંગ્રેસ છોડી એમના ત્રણસો જેટલા ટેકેદારો સાથે ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો ખેસ ધારણ કર્યો છે. એક રાષ્ટ્રીય વિચારધારા સાથે આજે જેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, ત્યારે આ વિધાનસભાની અંદર ને સુરેન્દ્રનગર શહેરમાં ભારતીય જનતા પાર્ટીની તાકાત મજબૂત બની છે અને માનનીય પાટીલ સાહેબનો જે આ સુરેન્દ્રનગર લોકસભાનો પાંચ લાખથી જીતવાનો લક્ષ્યાંક છે, એ આ કાર્યકર્તાઓ અને તમામ કાર્યકર્તાઓ અને તમામ સમાજના લોકોના સહકારથી અમે પાંચ લાખથી વધારે મતોથી આ સીટ જીતવાના છે, ચોક્કસ વિશ્વાસ વ્યક્ત કરું છું. મામાની સાથે ઘણા બધા કાર્યકર્તાઓ જે વર્ષોથી કોંગ્રેસમાં કામ કરતા હતા, વિવિધ હોદ્દાઓ પર જવાબદારી વહન કરતા હતા, તેઓ આ જિલ્લાના સોનિયા બ્રિગેડના પણ જિલ્લા અધ્યક્ષ હતા. એવી જ રીતે અમારા પ્રતાપભાઈ પરમાર પણ આ શહેરના સોનિયા બ્રિગેડના પ્રમુખ છે. આ જિલ્લાના કોંગ્રેસના પૂર્વ મહામંત્રી એ પણ આજે જ્યારે ભાજપમાં જોડાયા છે, તમામ લોકોનું એક આ જિલ્લાના પ્રતિનિધિ તરીકે, આ વિસ્તારના ધારાસભ્ય તરીકે મેં પાર્ટીમાં હૃદયપૂર્વક સ્વાગત કર્યું છે અને પુનઃ એમનું સ્વાગત કરું છું.